બાજરી બાજરી થઈ ગઈ હે. આવ પૂરા પૂરા ઘેર બેર લઈ જાવ કો. પેલો હારો દેખાતો નહીં છોકરો મારો, ચોય રખડ રખડ કર કરે હે. અને ખેતરમાં વાંદરો આવી જતો કીધું આપા તો કીધું ખેતરમાં વાંદરો આવી ગયો. ઓહો હો હો, હેડ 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 હેડ. આ વાંદરા ના હવાના એ ખેતરમાં જોવાનું. પેલો ઘેર અહીં દેતો નહીં, તોય તોય રખડ રખડ કરે. હેડ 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 હેડ. ઓહો હો હો, હેડ હેડ. અહીંયા તું બાજરી ખાડી. હેડ હેડ હેડ. ઓહો હો હો હો, ઓહો હો હો હો, હેડ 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 ઓહો, હેડ હેડ હેડ. હજુ આ રે. ઓહો હો હો, હેડ હેડ. હજુ આપા કે હેડ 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 હેડ. ઓય, આ ફોટો હતા થાકી ચોકા. હાશ, થાકી જાઓ. બેહો બેહો ના પૂરા પૂરા ઘણું કો. આ એક, આ બે. રોજ પૂરા કરો હું, રોજ પૂરા ઓછા થાય, રોજ પૂરા ઘણા, રોજ ઓછા થાય. આ એક, આ બે ઢગલી, આ ત્રણ ઢગલી, આ ચાર ઢગલી, પાંચ ઢગલી. કાલે હારી દસ ઢગલી હતી, અત્યારે નવ ઢગલી થઈ ગઈ. રોજ એક ઢગલી ઓછી થાય, રોજ રોજ ચમ ઢગલી ઓછી થતી છે? જો ઓમાં એક પૂરો ઓછો, ઓમાં એક અહીં કોક લઈ ગયો પૂરો હારો. જો આ પૂરા જો અહીં લઈ ગયો કોક. જો આ હારા લે જાય જવા. જો એક પૂરા કાલે કમેટ હતા અને એક પૂરો ઓછો થઈ ગયો. આ તો હંતે જ રહેવું પડે ખેતરમાં બસ.
હલો લખો કઈ હશે ગબન વ્યો ખોરવા પડશે મારે અમને. અઠવાડિયે મળે જ નહીં, આજે તો ભેગું થવું જ પડશે.
હારું નોકરી બોકરી હે નહીં, કંઈક નોકરી બોકરી હોધું કાં તો શું કરું યાર, દેવું બહુ છે તો શું કરવાનું યાર. આ આનુડો બાનુડો આવે તોય કંઈક વાત બાત કરે તો કંઈક કાંડ થાય. આવે તો ખરો એને વાત બાત કરી આવું, મળે જ ખરો એ મને.
લખા
ઓ અનુડા આય આય મારા ભાઈ, તારું જ કામ હતું, આય.
ચમ અહીં બેઠો?
તે ભાઈ દેવું બહુ થઈ ગયું, શું કરું યાર.
સોનું દેવું?
આ લોનો બોનો લઈને લોનો ભરાતી નહીં, પેલા સાહેબો ઘેર આવીને બેઠા, શું કરવાનું યાર.
લ્યા તાર લખા લોન જ શું લેવા લો તું પણ?
અલ્યા આ લોનમાં લોનમાં યાર આ ડોહાને લીધે લેવી પડી યાર.
આ તારો ડોહો ને તારી ડોશી એમને કઈ સમજાઈ દેવાના, લોન બોન ના લેવાય.
હું શું કહું, કંઈક કાંડ કરીએ આપણે બે જણા એમ કહું.
કાંડ તો શું કરીએ,
પૈસા તો કમાવા જ પડશે ને યાર,
પૈસા કમાવા હે ને મહેનત નહીં કરવી એવું ને.
મહેનત કરવાની ભાઈ, પણ આ ભાઈ અત્યારે નોકરીનો કઈ ઠેકાણો નહીં, શું કરવાનું અત્યારે.
આ તા અત્યારે તો જો ને બાજરીની પૂરાની ચોરીઓ બહુ થાય છે.
તો આપણે પછી એ જ કરો ને તા,
એ જ કરવું હે.
એ જ કરીએ આપણે.
હું તો વધો ને એને
આ બુસકો બુસકો નવા બવા લાયા સારું ના લાગે યાર.
ભાઈ જો આપણા કાન તો પૈસા હે, પણ તારું કરી આલો.
મારું કરે ને ભાઈ, તું તો અમીર કહેવાય ભાઈ.
હા તો હેને આપણે જઈએ.
તારે તો દસ વીઘા જમીન, માં તો એક વીઘું નહીં.
એટલે આ દસ વીઘો જમીન તો પણ એવો ખર્ચો નહીં થતો.
હા જો ભાઈ આગા પડી જાય બધું, જો શું કરવાનું.
હા યાર આપણે જઈએ.
સારું એને જઈએ આપણે, કાંડ તો કરવો જ પડશે.
તો પેલા મોઢું બોધ દેજો. હા બરોબર.
મોડું બોડું બધું બધું હું ફીટ.
હો નકન બધું હે ને બધી ચોરીઓનું નામ આપણા ઉપર પડશે.
એ સાચી વાત, સારી વાત તારી અનુડા.
હા સારું હેડ જઈએ હેડ.
સારું છે
મોઢું બોધ દેજે.
બસ હમણાં ખેતરમાં આવ્યો જઈને જો આખો દારો ખેતરમાં ખેતરમાં થાચી જો તાપ હતો. મગાવ ઘેર જઈને આવીને આરામ બારામ કરું, મારા બારે મેલો કોથરી બોથરી ઠાઠ મેલીને આવું થોડીક આરામ કરું કા, પછી મોડે જાઉં ખેતરમાં. બસ, કારણ કે પેલો અમારો સારો ઠેકાણો નહીં, ચો હોય એ જ ખબર નહીં આખો દાડો. અને લોકો અહીંયા ઘર હારા પૂરા વધી જાય, અમે વઘા કેટલા પૂરા બધું પાછા મારે જ સાચવવાનું. બસ બાપા ઊંઘી જાઓ, પછી મોડે જાઓ ખેતરમાં. તો કે હારા બપોરે અમે હારા ચોર તો જમતા નહીં, કે હારા બપોરે અમે આવા કે આ પરજા દેવી થઈ ગઈ ને એની જરીકે જમવા દીધી જ નહીં. તો દાડો ચોરી ચોરી ચોરી. હવે જયારે ઊંઘી જ ઊંઘી જાઓ, પછી જાઉં મોડે ખેતરમાં. હાશ બાપા.
અનુડા જોઈને ઉતરજો, બહુ મોટો ખાડો લાગે.
બોલ બોલ લખા. હો
ઓ બાપા, ના પડું લે, આઈ જા પકડું
પડું નહીં. આ ના હવે
પડું પાહો. હું એમ કહું, આ ડોહે અડધું ટકલું કર્યું ને અડધું બાકી મેલ્યું, ચોરને પકડવા તો તો નહીં કર્યું ને આ ડોહે બોહે,
એટલે બાજરી કાચી લાગે.
એવું લાગે છે.
આ જો ને, આ જો, આ જો જોઈ, આ જો છે, આ જો જોઈ, હજુ પાકી નહીં.
આપણે પેપા હંતે પેપા પૂરા લઈ જાય પેલા ખૂણામાં વાંદરા બાજુ પેલો વાંદરો બેઠો છે ને પેપા લે પા લઈ જઈએ બરાબર.
હવે પણ જો જોઈ ના જાય ડોહો,
હા ન તો પેટી બ્યાગ આવશે આપણે તો ભાઈ, તો
નકન હે ને આપડા
બેડા પાર.
બેડા પાર થઈ જશે.
હવે
ઓવા હા તો હેડ
શું હંતા આઈ પા હંતે જઈએ આપણે, આઈ પા હંતે જઈએ હોય તો જઈએ આપણે.
એ બાજુ હંતાવું. હા તો પાર જઈએ હેડ.
સારું હેડ, ડોહો બહુ જોઈ ના છે. હા બા અત્યારે
હો હો
હવે મારી આપણે પાર.
ઉઠવા દે હાડો. લે હારો, પેલો ખેતરમાં કોણ હે બેચારા દેખાતા નહીં. હવે હંતેરે પડે બે સારા ચોખે ઓ બાપા, મારા પુરાના કલ્યાણ કરો મળ્યું હારામાં. ઓહો, વાબા પર ચડી જવું પડશે, વાબા પર, વાબા પર ચડીને જોવા. જો આ ખેતરમાં જોવું પડશે હિરણ, જોઈ લો હારા જોઈ હે ચો આવે. વાહ, ઓ બાપા રે, હારા બે જણા હે કવા જો
ધીમે ધીમે હેડજે લખા.
આનું આપણે છે ખેડાઈ છે, ખબર ના પડી બાજરી ને બાજરી.
હંતાઈ ના હંતાઈ દેખાતો નહીં જોજે.
હવે ના કોઈ દે દેખાતું નહીં લે.
ઉભો રે ને સવાર હે દેખાતું નહીં ને કોઈ.
ના
લે હો લે નહીં લખા, કોઈ દેખાતું નહીં.
હોવે
જો મોકો માં છે.
કોઈ દેખાતું નહીં. હેડો તા
ઉભો રે, હજુ જોજે. લે ઉભો રે, હજુ જો નીચે નમીન નમીન જો ને,
નહીં લે, કોઈ દેખાતું ભાઈ.
દેખાતું નહીં ને.
ના ના,
હારું તો હેડ
પાંચસો છસો લેટ જઈએ, શું કેવું?
ઉઠાઈએ આજે, તારું કામ થઈ જાય.
તો પાર્ટી કરીએ ભાઈ, વાજે વાજે પાર્ટી કરીએ ભાઈ આપણે.
પાર્ટી
હવે તા ઉપર સામો કપલે બાંધી દે ઉભો રે.
પાર્ટી કરીએ.
હા, એટલે જોઈ જાય, એટલે ડોહો જોઈ જાય તો પણ આપણે મારે.
બો અલે લખા, તને બોતો નહીં આવડતું. જોઈ જાય જોઈ જાય. હા પૂરા ભેગા કરીએ,
હવે પૂરા બહુ પારા હે આનું ડા.
પૂરા ભારે બહુ છે.
હવે
તો પૂરા ઢગલી કરા હે બીજા. અત્યારે જવું પડશે આવું હમણાં. આ તો જોઈ રહ્યો ચેપા જાય ને ચેપા લઈને જાય આમ. હારા બે જણા હે કોવા. ઓ બાપા, હમણાં જ આ ખેતરમાં જઈને હારા તોલંગી ચોર આવી હતી જ્યાં જો લાગે મારી આવવાની ધ્યાન રાખતા છે કે ડોહો ઘેર ગયો એટલે જવા ચોરી કરવા એવું. બે જણા હે હારા.
આજે કામ થઈ ગયું આપણું. એ લુગડું જ લાયા નહીં
એ સાચી વાત આવી માં તારી.
લખા.
ઓહો, શું કરી છે તા હવે?
શું તું ચોરી કરો? બરોબર એ કરજે.
આટલા લઈ જઈએ આપણે હાથે,
હો હેડ લઈ જઈએ પેલા, પછી પાછા આવીએ.
આટલા લઈ જઈએ પછી પેલા બરાબર આપણે પછી પાછા આવીએ લુગડું બુગડું લે.
ઓ લુગડું તો ચોહી લાવી છે.
હા પાછા આપણે આયા હતા તો ના જઈએ પાછા.
હો હેડ. લે આ તો તઈને જ ઉચકાઈ લે.
હું હું જ ભાઈ બે લઉં.
અરે બે બે લઈ જઈએ હેડ.
હા હેડો.
હા ધીમે ધીમે પડું નહીં લખા.
હા, પેલી અમારો ચોચ જેવો ખબર નહીં પડતો હરો કા. એટલે લોકો અહીં રોજ રોજ હારા પૂરા ઉઠાઈ જાય હે અને પેલો અમારો દેખાતો જ નહીં કા. ચોચ જો અમારો ખબર નહીં પડતી આખો દાડો જોવા જો.
બાપુ બાપુ,
લે શેપા, અલે ચો ગયેલો હવનનો હારા. હું અહીં આખો દાડો ખેતરમાં આ ઓટા મારો તે ઓટા મારો, તારે તો ઠેકાણો નહીં હોતો.
કુવો ગયેલો બાપુ, પેલું ખેતર નહીં આપણે
શું કુવા ગયેલો, શું કરવા? ઓહો, અહીંયા ખેતરમાં આવી જો ના, લોકો જો ના પૂરા બોધી જાય. રોજ પૂરા ઓછા થાય, રોજ પૂરા ઓછા થાય, રોજ પૂરા ઓછા થાય.
ના હોય હંતરી અને
અને આજ તો હંતે જ રહેવું છે આજે. આજ તો ડોહો આ આજે ને બે જણા પેલા પકડી લાવા, ગમે તે થાય. આજ તો બે જણા જોડા બાદશાહ.
અંતરે બાપુ
તો તું એ પણ હંતે રહ્યો અને હું તો હંતે રહ્યો. આજ તો રંગે હાથ બે ના જાડી જ લેવાના બસ.
તમને ઓછું દેખાય, તમે હાજર હાથ જોડી આવવાનું તમારે.
હા બસ, તારે એક વાર બસ.
હા,
ચાલો, આજ તો જાડી જ લેવા.
એવો ઠોક્યા ને ગૂગલ પર ના મળે.
હા ઓ હેડ હેડ હેડ, આ તો જાલી જ લેવ. હેડ વેલો. ઓય તું હેડ છોકરા, તું અહીંયા હંતે જા, હું હંતે જા. ઓકે, અહીંયા કર લે લે દંડો બંડો.
હા બાપુ,
તું આજે તું હું કહું એટલે તારે એને જાલી જ લેવાનો.
હાલી પડો ને
હવ ના, આ જાલી જ લેવાનો, પાછળ ઉપર ચડી બેહવાનું, છોડવાનો નહીં. તો હું હંતે જા, હંતે જાય.
ના હોય
તું તું તો અહીં ઉપર હંતે જા. બસ અહીં બેહી રે, શાંતિ હંતે જાય. અહીં બેસી જા અંદર. એટલે અહીં રહેવા જોઈ જ રહેવાનું. વચ્ચે કોણ આવા પૂરા લેવાનું, કોણ જાય જોઈ લેવા.
બાપુ બુજી,
હા તો બસ શાંતિ રે, દેખાવાને બોલવાનું નહીં કશું નહીં.
ખુખારા બુખારા ના ખાતા
આજે ઉધરો બુધરો કશું નહીં આવવાનું.
નહીં તમે
હંતે જ રહેવાનું તાર. એ બે હંતે આજે ચમડા પૂરા લઈ જાય, આજે જોઈ રહ્યો.
ખુખારો ના ખાતા બાપુજી,
હા, અને પાછળ તારું કહું ને એટલે તારો આ જાળી જ લેવાનો. પછી હું આજે પાછા ધીમો ધીમો, કારણ કે મારી હાથું હાથું નહીં એટલે વહેલું.
ઠીક પકડી લે બાપુજી.
ફૂટ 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 તાર જાળી જ લેવાના જ.
સારું,
બસ એ હંતે રે, બોલતો ના કશું.
હા બાપુજી, હા હા
હંતે રે. આજે આજે બે જરા જાળી જ લેવાના જ.
લખા થાકી ગયા હો, પૂરા લઈ જઈ લઈ જઈ, બહુ વજન હે,
હા, થાકી જો હું તો બહુ થાક્યો ઉડે. પૂરા કેટલો વજન હે?
પગ દુખે.
બહુ વજન હે બાબા.
હા હેડ, કોક જોઈ જાય એના કરતા લઈ જઈએ.
નોકરી કરી લે હારી, આ ચોરી કરી બહુ ખોટી
તા તને એમ કેતો તો પણ તું કે ના, હવે નોકરી કહું તો કે ના, નોકરી તો હું કરું જ નહીં.
ભાઈ. પેલા સાહેબ ભાઈ બે મારા લઠ્ઠા લેવાના થાય તો છે ને ભાઈ, આ બરાબર હે.
હા હેડ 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 વેલા હેડ હેડ.
હેડ, હું શું કહે, એક એક લઈ જઈએ આપણે પૂરો. હેડ,
અરે પૂરો એક એક ના લે, બે લે ને.
હારે એને બે લઈ લે, પણ આપણે તો એક જ લેવા છે.
અરે તું બે લે ભાઈ.
એક જ બહુ થઈ ગયા, બહુ ભાર હે ભાઈ.
હા હેડ, બધા બહુ લઈ ગયા પૂરા. અને અત્યારે તને હવે એક આવ્યો.
પૂરા તો બધા બોલે.
લેવા દે, લેવા દે, માથે મેળવા દે, માથે પહી જઈએ આપણે. માથે મે માથે મેળવા દે, પહી જઈએ. આજે આજે હારી પેટા ઝપટા હે બિચારા. જા તું જા, મેલો જા.
બાપુ, ધીરે ધીરે જો બાપુ.
ના બસ બસ, એટલે ધીમો ધીમો રહી જાવ કે જા, હું આવું પાછા ધીમો ધીમો. હેડ. આ આયુ બન્યું હે, બોલતો ના. અરે ચાલો ચાલજે.
પકડી પકડી કઈ હે, કઈ હે
ચાલ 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 હેડ હેડ આમ ઘેર હેડ ચોર કરો છડ હેડ હેડ ચાલ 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 ચાલ.
બાપુ ને ઉઠાયા હતા. હાલો બાબુ પકડાયો. બાબુ ખોલે, ખોલો બાબુ, ખોલો ખોલો છે બાબુ,
કેટલા પૂરા લીધા વાંચો બોલ પેલા હોય ચાલ બોલાક બોલ કેટલા પૂરા લીધા?
ખોલ
કેટલા પૂરા હંતલા બોલ તું.
ખોલ.
ચાલ ચાલે માસુ છોડ મા છોડ લે છોડ. ઓહો હો આ તો લખો ને ભાઈ.
અડુડી બદલો લે આપણે
ચાલો બોલ બોલ
અલ્યા
લેવાના.
બોલો બોલ કેટલા પૂરા લીધા?
અલ્યા ગબા છોડ ને. નહીં ડોહા ડોહા હજુ હજુ બે જ પૂરા લઈ જતા હતા.
ના શું કેટલા? અરે ઘરના ઘરના ચોર શું
અરે ડોહા બે જ પૂરા લઈ
ડોહા બે જ પૂરા લઈ જતા હતા ડોહા.
બે કેટલા પૂરા હંતલા મને હજુ દે કેટલા પૂરા?
દસ વીઘા જમીન આ ધંધા મળે, આ ધંધા મળે ત્યાં
હા હા
અરે ના રે
બે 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 પૂરા હતા.
હેડ હેડ હેડ.
અખાડે લઈ લો, અખાડે લઈ લો, અખાડે
લખા.
સરપંચ ને ફોન કર, સરપંચ ને સરપંચ ને ફોન કર.
અખાડે લઈ લો બધું, અખાડે જવા પૈસા લીધું.
અલ્યા પણ છોડ તો ખરો.
છોડતો નહીં, ચાલ છે જ. ચાલ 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 એ ચાલ બાજુ બુડા મતો છોડાઈ ગયો
અલે વાગ્યું લે, મને વાગ્યું.
લે ડોહા,
આ ચોર બાજુ હેડ ચાલ. આજ આજે તારી વાર લગા દો આજ. અરે ચોર ઘરના ઘરના ચોર.
લે ગબા છોડ ને.
હું રોજ પૂરા કરું, રોજ પૂરા મકા હારા પૂરા છે ને ઓછા થાય.
ડોહા હાથ ભાઈ નહીં ચોરી કરીએ યાર.
ના ના ચોરી કરો આજે હેડ તારી વાત લગા દો હેડ. એ બાપા ઊભું થવા તું વાત લગા દો કો. આ તો તારી દાઢી પકડ પકડ નાખું.
ડોહા હાથ ભાઈ નહીં ચોરી કરીએ યાર.
ના ના હેડ આજા તમે હારા ઘરના ઘરના ચોર કો કેને ચોરી કરા તું કે હારા પૂરા કેટલા હંતાડી દીધા તમે? રોજ પૂરા ઓછા થાય, દસ દસ પૂરા, રોજ દસ દસ પૂરા ઓછા થાય.
ગબા એક વાત કહું ગબા.
બાપુ પકડ્યો મેં આજે.
ગબા અડધા પૈસા આલીશ, લેવા દે ને.
બસ ચાલો અહીં બોલ અહીં પકડે
અડધા પૈસાની હોત બાપુ.
અલે ગબા હમજ ને.
અહીં ચાલ અહીં ચાલ એમ પકડ તું હેડ બાપુ
હા બાપુ જો વાત કરો.
લે
અહીં બાપુ ભાઈ ચાલ અહીં ચાલ અહીં ચાલ અહીં બોલ દે બે હાર રાખ બે અહીં બોલ દે.
અખાડે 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 બસ.
હવે સરપંચને ફોન કર, પછી સરપંચને ફોન કર, સરપંચને ફોન કર.
બે બેહાડ બે બે બેહાડ બેહાડો બેહાડો.
લે
મારે બે સરપંચ રિંગ માર માર ડબલા બી ફોન ફોન માર તું બે.
લે ડોહા છોડ તો ખરા, નહીં નાહી જવાના.
ના ના તું નાઈ ચાલ.
ડોહા હાથ ભાઈ નહીં ચોરી કરીએ બાબા પૈસા.
ના ના મારા હાથમાં છૂટી જાય બકા ગઈ વાત.
અલે ડોહા ના નાહી જઈએ.
ના તું કરો મારો ફોન સરપંચ ફોન મારો.
બસ મારો ફોન બાપુ.
અરે ના મારતો
અલે સરપંચ ને ફોન ના કરશો
ના
ભયા,
યાર.
વરાઈ વાર ચાલુ વાર આ તો જવાનું નતો.
અલે સરપંચ ને ફોન ના કરશો.
એ સરપંચ ફોન આખણ મારો. અરે રોજ પૂરા ઓછા થાય, રોજ પૂરા ઓછા થાય, રોજ પૂરા ઓછા થાય.
હાથ ભાઈ નહીં ચોરી કરીએ.
ડોહા રોજ નહીં લઈ જા, આજે જ લીધા, આજે જ
ના ના રોજ પૂરા કેમ ઓછા થાય? રોજ
અમે તો આજે જ આયા
લીધા
પૂરા કેમ ઓછા થાય યાર.
હતા,
ડોહા, આજે જ લીધા પૂરા.
ગઈ ગઈ રિંગ ગઈ.
બસ માર ફોન માર ફોન સરપંચ ને.
અમે તો આજે જ આયા હતા ડોહા.
આ ડોહા આજે જ આજે જ પૂરા લીધા.
ના ના રોજ રોજ ઓ ભાઈ ભાઈ મજા આવી કે આજે જ આવા.
હા ગબા બોલ.
લે લખા
આવો આવો આપણા અખાડે આવી જાઓ, અખાડે.
રોજ પૂરા ઓછા થાય, રોજ રોજ
બે
હા, શું થાય?
ચોર પકડ્યા.
રોજ.
આ ચોર પકડ્યા?
હા હા પકડ્યા, બાજુ પૂરા લઈને જતા હતા.
બાબા લાય
હા, કયા ઘર આવું?
અખાડે આવો.
લાય હું
હા, ખાલી આવ્યો આવ્યો હેડ, આવ્યો બે મિનિટ આવ્યો.
આયા આવા હે.
અહીંયા મોકલે.
હા
લખા, મેં કહું છું ખરું. ડોહા બાજુ કરી આવી જાય.
ઓ સરપંચ આ સરપંચ આ સરપંચ આ.
શું થયું કબા?
આવો આવો.
આ બે પકડાઈ ગયો, પૂરા લઈને જશે બાજરીના.
હા જો આ બે જણા ચાલે, જો આ જો સરપંચ ચાલે, આ બે જણા જો, આ બે જણા
લે તમારો
આ જો
ચોરી કરતા, જો આ બે જણા ચોરી કરતા, જો આ મોઢું બતાય, તારું મોઢું બતાય.
ધંધો શું હે લ્યા? હે હે લે,
એટલે એટલે સરપંચ નહીં કરીએ, નહીં કરીએ
બતા
અલ્યા તારા દસ વીઘો હે તો તું તું ચોરી કરો હું?
સરપંચ. એટલે સરપંચ હું તો
ઊભો થા. આ બે જણા ચોરી કરતા, આ બે જણા.
ડોહા નહીં તારી ચોરી નહીં કરી,
ઓને
ના ના
સાચું કહું યાર.
ઓના લીધે ગયો
ચાલે, શું ના ચાલે?
હે
આ થોડું ચાલે આવું.
છો. એટલે ડોહા ડોહા નહીં કરીએ, ડોહા
ઉભર તું ઉભર.
ડોહા નહીં
ના ચાલે યાર,
હા
કરીએ,
એ ડોહા
ભાઈ
ડોહા ડોહા એક
કરીએ,
ભાઈ મારા રોજ
બેસી
ડોહા નહીં કરીએ ચોરી.
એ નહીં કરીએ સરપંચ, નહીં
પૂરા ઉઠાઈ જાય યાર. કઈ
સરપંચ કરશે બાપ
કરીએ.
મફત આવા
બાપુ.
ડોહા એક બેસી.
ના સરપંચ, તમારે હે ફટાફટ ઉકેલ જોઈએ ને એનો ન્યાય જોઈએ.
લે ડોહા, એ ડોહા પૈસા આપી દઈશું અમે તને,
ના પૈસા તાર જોઈએ, પૈસા તાર જોઈએ બોલ.
ઓય
ત્યાં મને કહ્યું હોત ને કે મારું ચોરી ના કરતો પૈસા, તો હું તને પૈસા પણ ચોરી કેમ કરી?
પૈસા મારે નહીં માં. આ ડોહા એ તો ઓને ઓને
શું કામ ચોરી કરી ત્યાં?
આ આમાં આ ગોમના થઈને આ
ઓને ઓને એટલે
હે
ચોરી કરો તમે પૂરાની?
ડોહા હતો ઓને ઓને સપોર્ટમાં આવતો
હે
કોણ સરપંચમાં?
આ લખન.
ઓ ભાઈ, તારા માન તો બાપા એમ હવે સંસ્કાર આલે ચોરી કરવાની લોકો નામ કે ચોરી કરવા જવાનું
હે લે
એટલે ડોહા એમ નહીં, પૈસા તને આપી દઉં.
શું હોય એમને એમને એમ. આ તો નવરો, આ તો રખડતો હે અને જોડે જોડે તું રખડતો થઈ ગયો.
એટલે ડોહા એમ નહીં, અહીંયા કે હે ને મેં લોન.
ઓ એ તો કે આ તો કે લે આ કુવામાં પડતો તો કુવામાં પડવા જવાનો.
આ ડોહા ભાઈબંધ શું કરીએ, કોણ તો પડાતું હોય.
હે આ કે લે હા કુવામાં પડતો તો કુવામાં પડવા જવાનો હું. બસ આ શું કાંઈ ગયો ચોરી કરવા?
હવે ડોહા અહીંયા કે ને મારે
હા ડોહા હે ડોહા
ના ના
લોન
જા
ના ના
લોન ચાલુ એ
દે હેડો, એને
સરપંચ જવા દો.
કે.
સજા કરું હેડ.
ના બરોબર, ફટાફટ એને મારે ન્યાય જોઈએ જે ખરા બરોબર
એ સરપંચ
શું કરવાનું ને?
કે મારા રોજ પૂરો રોજ એમ કહો કે આજ પછી કોઈ ચોરી નહીં કરે ભાઈ, હું એવું કહે ફટાફટ.
સરપંચ ચોરી નહીં કરીએ.
સરપંચ ભાઈ નહીં ચોરી કરીએ.
હા આજ પછી ચોરી ના કરતા.
ના ના, પુરાના પૈસા આપી દઈએ,
હે અહીં ગોમના ને પૂરા પૂરા એ કરો તમે.
પુરાના પૈસા આપી દઈએ સરપંચ.
ના ના પૈસા તાર જોઈએ હે, પૈસા તાર જોઈએ, બાજરી જોઈએ, બાજરી જોઈએ,
પૈસા પૈસા નહીં જોતા
હા આજ પછી ચોરી ના
સરપંચ
મન બાજરી જોઈએ, બાજરી રાખેલું
કરતા.
ના
ના ના ના, નહીં નહીં
ઘેર.
ના સરપંચ ના
ચોરી કરીએ,
સરપંચ સાહેબ
કરીએ, સરપંચ ના કરીએ.
નહીં ચોરી કરીએ.
વાપરો, અમને કઈ કરો હરખું નતા. આજે આપણું કાલ બીજાનું ઉઠા.
આ તો નોની અરે કાલ તો મોટી ચોરી કરે તો.
કરીએ હેડો એનું.
ઊંધી ઊંધી લટકાઈ દે, લટકાઈ
હા
લખા
દો.
હે
લટકાઈ દો.
આવ ચોરી નહીં કરવાની હો.
ના ના, આવને ચોરી કરવાની.
ઉભ્યાસ કરાવો, હમણાં ઉભ્યાસ કરો.
હું તને હું તને નોકરી નોકરી
અંગૂઠા પકડાવો, અંગૂઠા
ઓય ચાલો ઊભા થાવ,
લઈ જઉં.
પકડાવો, અંગૂઠા પકડાવો, અંગૂઠા પકડાવો બીજા.
ઊભા થાવ,
ઉભ્યાસ કરાવો બીજા.
ઉઠબેસ કરો હેડો.
કોલ પકડીને ઉભ્યાસ કરાવો.
સરપંચ
હા આજ પછી ભૂલ નહીં કરીએ, ચોરી નહીં કરીએ.
સરપંચ પગ દુખા, ઉઠવેશ નહીં કરી.
ના ના કરવી જ પડશે.
ના ના લાવ લાવ ડફણું લાય, ડફણું મારો ગમના ડફણું લાય.
બાબુ દુકાન પૂરા લેજે લેજે નહીં.
પગ દુખે.
હા બાબુજી,
ના ઉઠબેસ કરો હેડો.
ના ઉઠબેસ કરો તો ફોટો પાડી મોકલી દઈશ, ઉપર ચડાવી દઈશ.
કેટલી કરે કઈ? એટલે હા તો આ
કઈ સોનભાઈ, સોનભાઈ ઉપર પેલું
હા
શું કે?
કયું કયું ઇન્સ્ટા ઇન્સ્ટા કયું ઇન્સ્ટા કે રિક્ષા
ના ના ઇન્સ્ટાગ્રામ નહીં,
ઓ એ હોય તો મેલો ના પડે તમારે.
ઇન્સ્ટાગ્રામ લા
ઇન્સ્ટાગ્રામ નહીં. હવે ઉઠવેશ કરીએ,
રિક્ષા રિક્ષા બધા ચડાવી દઈશ.
હા વાયરલ કરી દઈશું, વાયરલ.
ઉઠવેશ કરીએ, ઉઠવેશ કરીએ.
હા viral viral
ઉઠબેસ કરો હેડો.
કેટલી કરવાની, કેટલી કરવાની, કેટલી કરવાની?
બહાર બહાર
viral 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 કરી દઈશું
ના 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 ના,
સરપંચ સાહેબ કર દો એકવાર એમને.
દસ ઉઠબેસ કર દો હેડો, ફટાફટ કરો હેડો.
ફટાફટ. એમ કો આજ પછી ચોરી નહીં કરે એમ કો.
ચોરી નહીં
આજ પછી ચોરી નહીં કરો એવું કહો.
ચોરી નહીં કરીએ, ચોરી નહીં કરીએ, ચોરી નહીં
કરીએ, ચોરી નહીં કરીએ,
ભૂલ થઈ ગઈ.
કરીએ.
ચોરી નહીં કરીએ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
અને તમારા માન તારા બાપા મજે લઈને આવજે ઘેર.
હારું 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 હારું.
મારે એમને હે ને બે શબ્દ કેવું હે, ના હોત મારા ભાગે રાખો. જાઓ જાઓ ભાગે લઈશ, મારા ભાગે કરી બોલ.
હું એમના ડોહાને એમને મળી લઉં.
હે તારે ચોય ના કઈ ધંધો કરે, મારા ભા- ભાગે રાખ, બોલ, ભાગે રાખી મારા.
હોય હોય, બાકી રાખીશ.
કોમ ધંધો કરવાની, ચોરી કરવી
આ આજ ભાઈ ની ચોરી કરી આવો.
નહીં કર્યો કાથી મારું ભાગે કર લેજા. અમે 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 પેલા મારો અમે ધંધો કોઈ ધંધો કરતો નહીં આવ્યો.
લખા, લોન લેતો નહીં હો.
આ લોહાનો બહુ ભારે પડે. આવું આવું
તે બસ શું કા લોનો લ્યા?
લોન લેતો જ નહીં,
લોહાણે નહીં લેવી, કશું નહીં, આવું ચોરી નહીં
પણ તારે
લોન
કરવી.
લોન લેવાની જરૂર શું પડી?
લેવાની જ નહીં.
હવે બસ તારી આ તકલીફ, આવું બધું કહેવાય તમારે? ના કહેવાય યાર.
હારું હેડો.
આ પેલો તન હવે જાઓ હોન હેડો.
દોહા છોડ દો.
વીડિયો જોયો ને તમે, કેવો લાગ્યો? તમે વીડિયો જુઓ પણ લાઈક, શેર અને કોમેન્ટ નહીં કરતા યાર. તો મહેરબાની કરીને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને આ વીડિયો ગમ્યો હોય તો બધાને કહેજો અને અમને પણ કોમેન્ટમાં જણાવો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. જય માતાજી.